લીંબડી નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન ધારાસભ્ય અને મહંત શ્રી મહામંડલેશ્વર 108 દ્વારા કરવામાં આવ્યું. લીંબડી નેશનલ હાઈવે એટલે કે અકસ્માત ઝોન છે, જ્યારે અકસ્માત થતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સુરેન્દ્રનગર, અમદાવાદ જેવા મોટા શહેરોમાં મોકલવા પડતા હોય છે, ત્યારે લીંબડી નેશનલ હાઈવે ઉપર લીંબડી અને તેની આસપાસના લોકોની સચોટ સારવાર માટે હવે આ નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નવનિર્માણ કરાયું છે અને હોસ્પિટલનું ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, મહામંડલેશ્વર 108 મહંત શ્રી લલિત કિશોર શરણદાસજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું. ત્યારે આ હોસ્પિટલમાં એમડી ફિઝિશિયન, ગાયનેક વિભાગ, પીડિયાટ્રિક વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, સ્કિન કેર વિભાગ, ઈએનટી વિભાગ, ગેસ્ટ્રોલોજિસ્ટ વિભાગ, સાયકાટ્રિસ્ટ વિભાગ, પ્રોક્ટોલોજિસ્ટ વિભાગ સહિતના વિભાગ ઊભા કરવામાં આવ્યા. ત્યારે અતિથિ તરીકે હરપાલસિંહ રાણા, રઘુભાઈ પટેલ, જાદવભાઈ મકવાણા, શંકરભાઈ દલવાડી, દિલીપભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને આ હોસ્પિટલને નવનિર્માણ કરવા અને શહેરના લોકોને સાચી અને સારી સારવાર મળી રહે તે માટે હિતેન્દ્રભાઈ બાંધણી ઉર્ફે લાલાભાઈ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.